વિરમગામ શહેરમાં રહેણાંક મકાનમાં અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈને યુવકે જીવન ટૂંકાવ્યું. વિરમગામ શહેરના સામાસુરિયા વિસ્તારમાં રહેતા અને વિરમગામ શહેરની કાપડની દુકાનમાં કામ કરતા યુવકે પોતાના રહેણાંક મકાનમાં બપોરના સમયે અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું હતું. સામાસુરિયા વિસ્તારમાં રહેણાંક મકાનમાં રહેતા રાહુલ સુરેશભાઈ ભીલ, ઉંમર વર્ષ છવ્વીસ, નાઓએ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ લેતા ચકચાર મચી જવા પામી હતી. મૃતદેહને પીએમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર યુવકે કોઈ પ્રેમ પ્રકરણને લઈને આપઘાત કર્યા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા હતા.